હાલો ભાઈ, સવાર સવારનો નજારો જો, પણ સૂર્યદેવ થોડો તડકો દેખાય છે જોકે. અને રામ રામ, જય માતાજી, કેમ છો બધાય મજામાં? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનો વીડિયો કંઈક અલગ જ ટાઈપનો હશે, જોકે બધાય જોવાનું ના ભૂલતા. આજ જો કે રાણીપાટથી ગામથી આવ્યા છે મહેમાન. જુઓ, એમની ગાડી પણ છે, આવી ગયા છે જાહેર વાઢવા. અને અત્યારે પડામાં જો કે લોકો વહી ગયા છે. જુઓ કંઈ નામ, મા બાપના આશીર્વાદ. હાલો ભાઈ, અત્યારે જો કે કામે લાગી ગયા છે માણસો, અને હજી બે થી ત્રણ જણા હજી આવવાના છે પાછળ. જોકે હવે પડામાં જઉં છું, કેટલા માણસો વાઢે છે અને બીજા કંઈક લોકો આવવાના છે બે પાંચ જણા. તો ચાલો તમને પડામાં જઈને બતાવું કેવું કામકાજ સાઠ વાઢવાનું ચાલુ છે. હાલો ભાઈ, આવી ગયા સાઠ વાઢવાવાળા. આ જાય તો બબાડે હરવાયેલા કાકરીમાં પડતા નહીં ભાઈ. હાલો આવી ગયો મેન મેન માણસ આવી ગયા ભાઈ. હવે જો કે પડા બાજુ જઉં છું, અત્યારે સાઠિયો વાટવાનું ચાલુ કામ છે. અને કેટલા માણસો સાઠિયો વાટે તમને બતાવું કઈ રીતનો કંઈક વાટે છે, કેવા ભાઠા મૂકે છે ગામ રાણીપાટ વાળા મહેમાન. હા હા, હાલો વાટવાનું ચાલુ ભાઈ. આટો ફરી ગયા ને
તો ક્યાં નકરા
ભાઠિયા થોડાક શેઠે હશે ભાઈ. દવા ન છાંટીને આપણે ગ્રામજન
દાંતરડું જો આમ પીડ્યું હોલ બાજુ.
વાટવાનું મારે.
તે કઈ રખડવાનું ના નકરું.
હાલો હાલો વઢાવી, હાલો તમ તારે હાલો વઢાવી. દાંતેડા ક્યાં મૂક્યા? હાલો
દાંતરડા આમ હાથ.
હાલો ભાઈ, પર જો ચાર જણા વાટે છે, કઈ ગોળી પર વાટે છે. લોકો એક એક હરિયા પોગાડી દીધા છે. અને આવું કંઈક વાટવાનું કામ ચાલુ છે. જો કે દાંતેડા પડ્યા, દાંતેડો કઈ સારું ગોતી હવે. હાલો મની વાટવા અમે પણ અમારે સા લઈને
ઘેર આવી ઘેર ને હમ
ના ઘેર જાય નથી.
રાજકોટીયો સાંટ્યો હોય એવું લાગે. હમ આમ ખોલાય.
ચા મૂકીને એક વાટી એક તો રહેવા દે.
એક દી આપણે આખો દી વાળશું ને તોય ભરી વાળશું.
વરસાદના પાણી ઉગીને તે લાગત ઉગી જ જાય ભાઈની એટલે. નીણ જ ન વાટતા બીજી.
કીધું વાટવાનું એકડ કેવી છે જગા?
દાળ કરતા
એકડ વાટતા જજો ભેગી. કા પાણી લાવી? હાલો ભાઈ, દાંતેડા જો લીધા છે, મની વાટવા હવે. કે માનું શું કે છે, બરોબર કામ થાય છે?
હરિયા પહોંચી ગયા શેઠે. હવે શેઠે હરિયા પગાડી દીધા છે અને પવન એટલો છે, પવન ઘણો છે. આ બાજુ પણ ચાર જણા વાટે છે અને હરિયા શેઠે પોગવાયા છે. આ રીતનું કંઈક વાઢ્યું છે. તમારે પહોંચી ગયા ને હરિયા? તો આ બાજુ ખોડાભાઈ વાટે છે. હાલો દિનેશભાઈ વાટે આઈને કરે. આ મારા પાડોશીની વાડી જાહેર વાવી છે એમાં પંદર દી પહેલા.
હેરામાં સડક હે સડક હેરામાં
જો પાડીને પાણી પાવાયા કર રામજી. શું કે મોનિકા?
એ તો રામન બોન
કઈ આ રહી?
હેરામાં
જો એની હાર જો ભાઈ વેચ થઈ ને તરત છે ને. જો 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 પઢાયેલી હો તારે તો ભાઈ.
બોન હેરામાં બાય બાય.
હા કે ને? હા કે.
હા, પણ ઊભો તો પીવે ને ચાય ભાગે.
હલો ભાઈ, વેતા થયા પડા બાજુ પાછા અને પાણી લઈને માણસો હાટું. અને પાછળ રામજી આવે છે અને મોનિકા આવે છે. હા, જો કે પાણી લઈ લીધું છે અને માણસો અત્યારે જો કે સાહટીયો તો વાટી વાર્યો છે. હવે પૂરા વારતા છે, પૂરા વારવાનું કામ ચાલુ હોય છે. હાલો પૂરા વારી વાર્યા છે, હારવાનું ખડકવાનું કામ ચાલુ છે. બરોબર ને?
વાઢવાની નથી.
વાઢવાની કંઈક બાકી છે કરી. ચાર પાંચ જણા હારે છે, પૂરા ખડકે છે. ઓલ કે અમારા જગદીશભાઈ છે.
કીધું નહીં.
તો અઢીક મહિના થઈ ગયા.
કીધે વાય તને પેલું જ કર્યું.
પેલું ભાવ તેના કેમ લીંબુ કેમ છે બાકી? ઝાડવા હારા છે ને?
અંગૂઠામાં આપણને થોડુંક લાગી ગયું છે.
અંગૂઠામાં સોય લાગી જાય એમ.
લગાડી દીધું.
હા, રામજી આવી ગયો.
આમ નાખવાનું થાય તો જ
ક્યાં મોનિકા? હે,
ઈ રેવાન.
તારે આવું અમારે ગામ હમ
હાલ ગાડીમાં.
આ નીણ હાટીને મોટો નીણ બગડી દે, ઊંધું ચડી દે. આ લાંબુ થવું પડે. ના પૂળા મણના મણનો પૂળો હોય તો હો પૂળે હો મણ જ થઈ જાય હો.
હા, મન કોક મન ને કોક અધમન ને એવું ત્રણ પૂરે બે મણ થાય. થાય ન થાય, ચાર પૂરે થાય.
આ વેસાતી ને આ વેસે કોણ વેસવા જાય કા
એક ગાડી ભરી હતી,
પછી
એક હિંતર મને થઈ હતી.
હમ
છે જ કઈ
ના, કઈ વાંકા નહીં પડે.
જગા બનાવીને બનાવીની વાડી છે કઈ.
હા, વળતા આવી ગઈ ગાડી ભરી, હજી વાટ વેતી ટ્રેક્ટર ભરવાનું છે.
કા રામજી?
એ લામલા, એ લામલા પૂરે.
પાંચ.
બિલકુલ. કેટલી બાકી રહી હજી? આવવા દ્યો. હાલો ભાઈ, ગાડી સાડા આઠ ખડકી વાળી છે
એ હમણાં આમ સીધી કરી લે ઓલા વખત.
અને આની પર પૂરા વાળાનું કઈ કામ ચાલુ છે. પૂરા વાળા માણસો. અને આ કંઈક ઝાડવા છે કે લીંબુ હારે હારે મારા માસિયા ભાઈની
આમ જવા દો ઓલામાં
ગાડી કાં છે? ઓલા ફળતા જવા દ્યો, ઓલા ફળતા સીધી કરી વાળો કે.
કરવું એમ તો
બસ બસ, હારી લીવરની ફટકી મારજો એટલે. હાલો ભાઈ, ભાઈ દો ભરદામાં લીંબુના ભરદામાં ચડાવી દીધી છે.
જોજો, ઠોકે નહીં.
હા, લીંબુડું આવી ગયું અહીંયા કે જોઈ ગયો, ઉલારી નાખતા નહીં.
ગાડી એટલે કાંઈ ન થાય, ગાડી રમતા રમતા કૂદતોમાં.
કાંઈ ન થાય, ડ્રાઈવર ડ્રાઈવર હેવી ડ્રાઈવર છે.
એટલે મેં કીધું આ ઓલું જાય.
હમણાં પેપ માથા મટી જાય કા. હવે આ પૂરા પેલા લઈ લે એટલે
ન કરે એટલે જમીન કાપે અને આ તો
આ લીવર નો મારે તો બમ ઠેકી જાય હમણાં.
નો ટેકે એમ ટેકે
ઠેકી જાય અત્યારે સેન્સર વાળે એટલા તમે જોયું
લીવર મારવું જ પડે કા.
એમ પણ મારજો છે અખતરા કરજો.
લીવર તો હટીને દેવું પડે, બરોબર ને?
દબાય અને નખાય એને આમાં ફેશિંગ બળી જાય, કાંઈ ન હોય.
ભરેલા ગાડા હોય એટલે.
ઘડીક તો બારમાં ઉકાળે લે.
એ ગાડી નો પતાવી દીધી, વેચ દીધી, સારું કર્યું.
એને વેચ દીધી.
ફેશિંગ નાખે અને મેવડી કાઢ.
પાણીમાં પડી રહી ગાડી.
વાડીએ
હા ના, આમ એનો ડ્રાઈવર હતો ઓલો મંગા.
હા બેટા. એને વેચી.
આ કતરા
પાણી કેવી પાણી કેવી રીતે પડી જાય વરસાદ કે
આને નખાય નહીં મારી પાણી.
વરસાદ નહીં, બોનેટ લગન ભર્યું રહ્યું ને એક દી પડી રહી ગાડી.
હમ
વરસાદમાં પાણીમાં ચા
આને માં
પાણીમાં આયલા ઓકરામાં નો નીકળી, બંધ થઈ ગઈ, પડી રહેવા દીધી.
તો ઘરે હતી કે નાખી દીધી? મોકરા ડ્રાઈવર ને
ઠીક રે મારી
મંગાએ પડી રહેવા દીધી કે
કામ ચાલુ એમ છે. ટ્રેક્ટરે ઘરનું લેવાનું છે. હે
વિડીયો હાલ લગે જાવે છે એમ કે
હાલ છે ને,
કાલ તો જોજો એમ
તમે જોજો વા ઘીરે જઈને.
જોજો એટલે પૈસા ચાલુ થઈ જાય આમાં.
એક આંકર પૂરા વારે છે
ટીકડ વાટવી નહીં.
તો ડાયરેક્ટ રોટાવેટર મૂકશું એકડમાં તો.
ના રે રામાર હવે ખાવડા ને ભાગમાં કાંઈ ના હાજર છે.
હાલો હાલો, રાખો ઝડપ રાખો, એટલે વરસાદ વરસાદ આવે તો ઉપાધિ નહીં. મેં સીડ્યો છે ને આમ મારે ખોડા ભાઈ કા કેવા થાય ગયા હો. હાલો ભાઈ, જો કે જોવા જાય મોટર ચાલુ થઈ ગયું છે કે નહીં. હાલો ભાઈ, મોટર ચાલુ થઈ જશે કમ્પ્લીટ. એક આ બાજુ હાલે છે ને બીજી ઓલી બાજુ. હવે વાંધો નહીં, આ મગફળી પાવાની છે. જો કે હવે ચાલુ છે કમ્પ્લીટ. પાવર જો પવનના હિસાબે પાવર વહી ગયો તો અત્યારે બપોરે આવ્યો છે, બે વાગવા આવી ગયા. અને ગાડી જો કે સાઠ ભરીને બારી કાઢી છે. હવે કંઈક ટ્રેક્ટર ભરવાનું છે આપણે. હવે ટ્રેક્ટરથી બીજી ભરીને બારી કાઢશું. રામજીરા મામી હાલ્યા આવે છે માવો બનાવતા બનાવતા.
આયા હે.
છોકરા કઈ આ રીતે રમતું કરે છે રામજી ને મોનિકા. એ રામજી
વિડિયો ચાલુ ન થતું.
હા, હવે વાટ વધાવો.
એ ડીન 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 ડીન. આ ચાલ કાઢ લીજો ને પપ્પા,
કિને કાઢી લીધી?
હા કાઢ લીજો. મારે લેવું.
એટલે તમે હરી ન કરો ને ટ્રેક્ટરની. હાલો ભાઈ, ટ્રેક્ટરનો તો કે ફેરો ખાલી કરી વાર્યો છે ગાડીમાં, અને હવે વાઢવા જવાની છે.
ના આય ના રહેવાનું.
અને ઘરે લેતા જાઓ
ના ના
કિને
હમ આપણે ચા બનાવવા જવાનું ને ડાયરી લેવા આવવાનું.
ના
હાલો
તું અને તારા મમ્મી અને મોનિકા ત્રણે જાઓ.
હાલો ચા બનાવવા જાવ.
ના ના
હાલો હાલ ને મામાને હાથ પાડું હમણે.
હાલો ભાઈ, તો રામજી મમ્મી અત્યારે ચા બનાવવા જાય છે બધા માણસો હાટું. અને દસથી બાર જણા, બારથી તેર જણા છે વાઢવા વાળા.
હાલો
એટલે કે ચા બનાવી આવે કડક ખારો કાઠિયાવાડી.
હે ને, આદુ નાખી અને ચા બનાવતી આય.
આદુ નાખી. હાલો.
ચા અમે ઓલા હરિયા બાકી રહ્યા એટલે વાઢી વારી પાંચ થી છ હરિયા બાકી છે. હાલો ભાઈ, જો કે હાલતા થયા છે, આપણે ચા બનાવવા જાય. હવે કેટલા વાગે આવે? રામજીને બધા રહેતા થયા છે.
આય દેખો પણ હાલ.
પાછળ આપણે છે કપાનું વાવેતર, જો કે મોટર પણ ચાલુ છે.
આય
હાલો ઉતાવળ રાખજો. વાઢવાનું ચાલુ કરી દીધું છે પાછું. કાંઈ બોલી કર વાટે આગળ અમારો હરી થોડુંક પાછળ છે. આવી રીતનું કાંઈ કામ ચાલુ છે વાઢવાનું. જો કે ચા આવી ગયો છે બપોર પછીનો, ગરમા ગરમ કાઠિયાવાડી ચા. હાલો આવી જાવ ચા પીવા.
કાઠિયાવાડ ચોટીલામાં આવે ને. આમ દે દો.
હરખી ચાલો, વિડીયો પડી. એ
ગાડી લેતા આવજો.
ના શું શેરડી ખાવું છે?
હા કામ
સાટી જેવી કે હું તમને ખાટલો કદી મોટો કઈ
એ મોનિકા
યાર.
વાગી જાય છે.
હાલો વાટ વાટ રાખે, કેવું વાટે છે મોનિકા?
અને માનકી તું શું કરે? શેરડી ખાય છે.
શેરડી ખાય
માનું ઘડી વટવું.
મોનિકા, શેરડી ખાય. તું
હું માનું હરી વાય છે ને તે વટવું ઘડી.
કાંઈ વાંધો વટો. વાળો
ક્યાં સારું ક્યાં હે?
નાનું છે તો આ પારી છે, આ પારી ઓલી પારી આમ છેલ્લે નાનું મોટું ના.
વાર્યો છે અને પૂરા વાર્યા છે, કાંઈક માણસો પૂરા વારે છે અને અમે ખડકવાનું ચાલુ કરી દીધું છે સાટિયાનું. આ રીતે ટ્રેક્ટર જો કે આગા પાછું લે છે, ટ્રેક્ટર ભરદામાં ચડાવે છે ભાઈ. અને અમારે રામજી બેઠો ટ્રેક્ટરમાં. આજનો કઈ વિડીયો પણ છે તમ તારે જોરદાર. અમારે રામજી બેઠો ટ્રેક્ટરમાં મોટિયામાં, જવા દો ભાઈ પાછળ ભડદામાં. આવી રીતનું કઈ કામકાજ ચાલુ છે ખેડૂત ભાઈ. જો આ રીતની કમ્પ્લીટ બટાઈને ભડદામાં તો ખડકે ખોદ જાય છે. આ લોકો અમારા ઘર બાજુ જાય છે.
આ રામજી, હાલો ઘીરવા જવાનું છે.
અને ગાડી ઉપડાવી દો, ઘર ભેગા થાય, નીણ નાખતા હો.
હા, ઓલા નેસા ઉતારજો, લઈ જવાના.
જાહેર ખડકી વાળી છે ફૂલ અને ટ્રેક્ટર નીકળવામાં થોડુંક વાંધો છે. ટ્રેક્ટર જો કે ફસાઈ ગયું છે. હવે ભાઈ ખડકાઈ થોડુંક વધારે વજન લીલાનો વધારે થાય ને, ફૂલ બાકાજી છે.
આવી રીતનું છે ભાઈ કાંઈક. લીવર પૈડા ફરી જાય.
નેડ્યો નેડ્યો.
એ હાટું હું કહેતો હતો કે હવે બારું કાઢી લ્યો, બારું કાઢી લ્યો, પણ આ કોઈ માયના નહીં અમારું. મારે કરી હેરાન થવાનો વારો નથી કોઈ. હાલો ભાઈ, માતાજીની મહેરબાની કહેવાય કે ટ્રેક્ટર બારું નીકળી ગયું છે, વાંધો ન થયો. જો કે માન માન બારું કાઢ્યો ભાઈ, પરિસો વારી વાર્યો તો કે ના વાંધો નહીં, સારી તાકાત કરી છે, માન માન નીકળ્યો. પણ
હલો ગાઈસ, અમે આવી ગયા છે, અમે થાકીને ત્યાં થઈ ગયા છે.
ઘરે ભેગા થઈ. લીવર રાખજો એટલે લીવર લીવર હાલવા દ્યો, વારો બારો
ના થાય પણ લીવર રાખજે તે.
લીવર રાખજો એમ નામ નકલાવો મારી પાસે. ના ભાઈ, લીલી સમજી ઈકડે ઊભી છો ભાઈ, કોઈને લેવી હોય તો આવી રીતના હે મસ્તની મફતના ભાવમાં.
હા, બરાબર સપોર્ટ કરજો ફૂલ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો
હાલો બરોબર લ્યો.
અને નકે ખેતી કરો.
હા, ના કે છેલ્લે ખેતી કરો ભાઈ. થયા છે રવાના ઘર તરફ. હવે બંધ બાંધવાનું કામ ચાલુ છે, હવે
અગિયાર બાર વાગી એક જ આવશે.
હવે થાય છે રવાના. જોવું તમને બતાવું કઈ રીતનું કામ છે બંધ બાંધવાનું.
દાદા લઈ લે ને ટાઈમ.
ના શું કે કા ખોડા ભાઈ
આ એક જ વધ્યો. આ એક એક બધ
ઊભો બંધ.
ક્યાં છો? હાલો
હાલો બંધ કરો હતાણ. હાલો હાલો આવું જઈશ મારે. હાલો ભાઈ ખેંચો, હાલો હું વિડીયો ઉતારું. બંધ બાંધી વેર્યા છે અને હવે રવાના થાય છે.
થાય થાય.
બધા બે જ લઈ વધે છે બધા પાંચે પાંચ.
મારે માનું બેન
એમ કરો એમ કરો, અમારે લાવવાનું તો.
કાલે આવવાનું પાછું લેતા આવજો.
આની બાજુ ખોડાભાઈ છે, જગદીશભાઈ. હાલો ભાઈ, રાણીપેટ વાળા મહેમાન થયા છે રવાના રાણીપેટ ગામ બાજુ. ઓલ કેમ જાણે જાન ઉગલાવીને ઘોડે બધા ભેગા થઈ ગયા છે. એકાદ રોવો તો ખરા. હે જાન ઉગલાઈ નાખી હોય તો હવે.
બોલી ગઈ. હાલો.
ઘણું ઉતારી નાખી કાકા.